નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સમી ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો અગિયાર, પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો સાઠ, રાપર ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો તોતેર, મોરબી ચાર હજાર એકસો સાઠથી ચાર હજાર પાંચસો, રાજકોટ ચાર હજાર સોથી ચાર હજાર છસો ચાલીસ, પોરબંદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો પચીસ, ધાંગધ્રા ચાર હજાર એકસો અઠ્યાસીથી ચાર હજાર ચારસો પિસ્તાલીસ, જેતપુર બે હજાર પાંચસોથી ચાર હજાર ચારસો પચાસ, સાવરકુંડલા ચાર હજાર ત્રણસો પંચાવનથી ચાર હજાર પાંચસો એંસી, ધારી ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર ત્રણસો પચીસ, સાણંદ ચાર હજાર બસો નેવુંથી ચાર હજાર ત્રણસો સિત્તેર, અમરેલી બે હજારથી ચાર હજાર ચારસો દસ, વિસાવદર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો છોતેર, ભચાઉ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો, જામજોધપુર ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર પાંચસો એકોતેર, હારીજ ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ચોવીસ, વિરમગામ ચાર હજાર ચારસો એકથી ચાર હજાર ચારસો એક, હળવદ ચાર હજાર સોથી ચાર હજાર છસો ચાલીસ, માંડલ ચાર હજાર એકથી ચાર હજાર પાંચસો ત્રીસ, ખાંભા ચાર હજાર બસોથી ચાર હજાર બસો, બાબરા ચાર હજાર પાંચથી ચાર હજાર ચારસો પાસઠ, બહુચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચાલીસ, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો દસ, વારાહી ચાર હજારથી ચાર હજાર સાતસો એક, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર છસો, જામનગર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર છસો પાસઠ, ધ્રોલ ત્રણ હજાર સોથી ચાર હજાર બસો પચીસ, પાંથાવાડા ચાર હજારથી ચાર હજાર એકસો પંચ્યાસી, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર છસો પચીસ, થરા ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો વીસ, શિહોરી ચાર હજાર ત્રણસો સિત્યોતેરથી ચાર હજાર ત્રણસો નેવું, વિસનગર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો એકાવન, કડી ચાર હજાર એકસો એકથી ચાર હજાર બસો પચાસ, જામખંભાળિયા ચાર હજાર બસો પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર છસો નેવું, ધાનેરા ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર ચારસો એક, બોટાદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ત્રીસ, નેનાવા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો, ભાવનગર ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર પાંચસો પાસઠ, પાટણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો એક, ઊંઝા ચાર હજાર પચાસથી પાંચ હજાર, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર સાતસો એકવીસ, અંજાર ચાર હજાર પાંચસો દસથી ચાર હજાર પાંચસો નેવું, રાધનપુર ત્રણ હજાર પાંત્રીસથી ચાર હજાર છસો એકસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.